નમસ્કાર. જી, વરસાદના કારણે ભાભર તાલુકાના ત્રેપન ગામની અંદર સરકારની યોજનાથી દોઢસો ગાડી ઘાસચારો આવ્યો, એ બદલે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પણ મારે સરકારને એટલું કહેવું છે કે તમે ભાભર શહેરની વાત કરું છું, તાલુકાની વાત કરતો નથી. ભાભર શહેરની અંદર એક ગુજરાત લેવલ અને ઇન્ડિયા લેવલ એક ગૌશાળા આવી છે, જલારામ ગૌશાળા. ત્યાં તેર હજાર પશુઓ છે. બીજા નંબરમાં જૈન સમાજની ગૌશાળા ચાલે છે, અહીંયા ચૌદ હજાર પશુ ત્યાં પણ છે. એની પછી અમરતભાઈ વાલી કે ભારતીય જનતા પાર્ટીના આગેવાન, એમને ગૌશાળામાં પંચાવન પશુ ત્યાં પણ છે. એના પછી ભગવાનભાઈ પીઠડિયાના અધ્યક્ષસ્થાને ગૌશાળા કાર્યાલયની અંદર ચાલે છે, ત્યાં પણ બસો પશુઓ આવ્યા છે. મારે સરકારને એક વિનંતી કરવી છે કે ભાભર શહેરની અંદર કેટલાય ખેડૂતો છે, કેટલાય પશુઓ છે, પણ પેટા ચૂંટણીની અંદર સ્વરૂપજી ઠાકોર ભારતીય જનતા પાર્ટીને ભાભર શહેરે લીડ આપી અને વિજય બનાયા. એના પછી ભાભર શહેરની અંદર અમને એક પણ ઘાસચારો કે કોઈ અમને ગાડી ભાભર શહેરની અંદર આવી નથી. તમે કદાચ ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનને સરકારને કહેવા માગું છું કે તમે માણસનો તમારા વિરોધમાં હોય તો વિરોધ કરો તો ચાલે, પણ ભાભર શહેરના પશુએ તમારે શું બગાડ્યું છે? ગાયના નામે તમે મત માગો છો, રામના મંદિરે મત માગો છો, તો હું વિનંતી કરવા માગું છું કે અમારા શહેરની અંદર આટલી ચાર ગૌશાળા છે, પશુઓ હશે શહેરની અંદર, તાલુકાની વાત નથી કરતો, તો અમને તાત્કાલિક ઘાસચારાનો વ્યવસ્થા કરી આપે એવી સરકાર જોડે અને હજી વિનંતી કરવા માગું છું કે તમે આટલી વ્યવસ્થા કરો. અને અમે ભાભર શહેરે તમારું શું બગાડ્યું છે કે વારંવાર અમારે અન્યાયનો સામનો કરવો પડે છે? જીઆઈડીસી માટે અમારે સામનો કરવો પડે, ઓગડ જિલ્લા માટે અમારે સામનો કરવો પડે, ડેઝરી માટે અમારે સામનો કરવો પડે, જીઆઈડીસી માટે અમારે સામનો કરવો પડે, આરોગ્ય માટે અમારે સામનો કરવો પડે. અમારે પ્રાંત ઓફિસ સુઈગામ તોય અમારે તકલીફ, નર્મદા ઓફિસ તો અમારે રાધનપુર એટલે તકલીફ. એટલે અમારે ભારતીય જનતા પાર્ટીના સરકાર અને ધારાસભ્યને અને જે આગેવાનો છે ને ગુજરાતની અંદર અને બનાસની અંદર, ગુજરાત એમનું નામ ચાલે છે, તો એમને વિનંતી કરવા માગું છું કે તમને અમે ભાભર શહેરે ચૂંટીને મૂક્યા છે અમુક સમયે, તો અમે તમારું ભાભર શહેરે શું બગાડ્યું છે? તો અમને આવા ઘાસ ચારા જેવી અમને અન્યાય છે. અમે પોતાનું અમારું નથી માગતા, અમે અમારો પશુઓનો ઘાસચારો માગે છે. કેશડોલ ને જમી ધોવાણ ને પાક નિષ્ફળ ને કોઈ પશુ મરી ગયો હોય, ઘર વેખરી, એ તો પછીની વાત આવી છે. પછી અમારે છેલ્લો અસરગ્રસ્ત અમારો તાલુકો પણ નથી બતાવ્યો, તો અમે ભાભર તાલુકે અને ભાભર શહેરે શું માગ્યું બગાડ્યું છે તમારું? તો આટલું અમારી એક રજૂઆત છે. દરબાર હુકમસિંહ મદારસિંહ એમ ભાભર અને જાગૃત નાગરિક, અને વારંવાર મારી પણ નાના મોટી નાગરિક માટે અને મત વિસ્તાર માટે મારી લડતું ચાલુ છે. જય માતાજી.